સુરતમાં પર્યાવરણની જાળવણી અને સિંગલ યુઝ પ્લાસ્ટિકના દૂષણને નાબૂદ કરવાના સંકલ્પ સાથે શ્રી શ્રી રવિશંકરજીના માર્ગદર્શન હેઠળ આર્ટ ઓફ લિવિંગ સંસ્થાના શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ દ્વારા ઇકો ક્રાંતિ મિશનની શરૂઆત સુરત શહેરથી કરવામાં આવી છે. આ અભિયાનને સફળ બનાવવા માટે આર્ટ ઓફ લિવિંગ અને સુરત મહાનગરપાલિકા વચ્ચે એક મહત્વપૂર્ણ સમજૂતી કરાર કરવામાં આવ્યો છે, જે સુરતને દેશનું પ્રથમ cleanest city to greenest city બનાવશે. MoU દ્વારા ગ્રીન ઇનોવેશનને પ્રોત્સાહન. આ એમઓયુનો મુખ્ય હેતુ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ નહિવત કરીને પર્યાવરણને સ્વચ્છ અને હરિયાળું બનાવવાનો છે. આ કરાર દ્વારા સુરતમાં ઇકો ફ્રેન્ડલી ઉપક્રમો, કચરાનું વૈજ્ઞાનિક રિસાયકલિંગ અને ગ્રીન ઇનોવેશન પ્રોજેક્ટ્સને પ્રોત્સાહન આપવામાં આવશે. ઇકો ક્રાંતિની મુખ્ય લડત સિંગલ યુઝ પ્લાસ્ટિક સામે છે, જેના ઉપયોગથી ઉત્પન્ન થતું માઇક્રોપ્લાસ્ટિક સૌથી મોટી ચેલેન્જ છે. એક સંશોધન અનુસાર હવા, પાણી અને ખોરાક દ્વારા દર અઠવાડિયે એક એટીએમ કાર્ડની સાઇઝ જેટલું માઇક્રોપ્લાસ્ટિક આપણા શરીરમાં જાય છે, જે કેન્સર અને શુક્રાણુને લગતા પ્રશ્નો જેવા ગંભીર રોગોનું કારણ બની શકે છે. આ ગંભીરતાને ધ્યાનમાં રાખીને આર્ટ ઓફ લિવિંગ દ્વારા અનેક ઇકો ફ્રેન્ડલી અને સસ્ટેનેબલ પ્રોડક્ટ્સ વિકસાવાયા છે. આ પ્રોડક્ટ્સ સિંગલ યુઝ પ્લાસ્ટિકના વિકલ્પ રૂપે ઉપયોગી સાબિત થશે અને તે માત્ર છ મહિનામાં કુદરતી રીતે નાશ પામે છે, જ્યારે સિંગલ યુઝ પ્લાસ્ટિકને નાશ થવામાં એક હજાર વર્ષથી વધુ સમય લાગે છે. MoU સેરેમની પ્રસંગે આર્ટ ઓફ લિવિંગના એસએસઆરડીપી વિભાગના ડાયરેક્ટર દેવાંગભાઈ વોરા, મેયર દક્ષેશભાઈ માવાણી અને અન્ય પદાધિકારીઓ હાજર રહ્યા હતા. તેમના હસ્તે હોસ્પિટલો અને ટ્યુશન ક્લાસીસમાં ઇકો ક્રાંતિની પ્રોડક્ટ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. લોન્ચિંગની સાથે જ આજરોજ સુરતના પચાસથી વધુ સ્થળોએ દસ લાખ રૂપિયાથી વધુની કિંમતના ઇકો ક્રાંતિના પ્રોડક્ટ્સનું મફત વિતરણ કરવામાં આવ્યું છે. લોકોને આ પ્રોડક્ટ્સ સહેલાઈથી મળી રહે તે માટે તે એમેઝોન અને બ્લિંકિટ જેવી એપ્સ ઉપર પણ ઉપલબ્ધ કરાવાયા છે. આ પહેલથી સુરત શહેર ગ્રીન રિવોલ્યુશનનું નવું કેન્દ્ર બન્યું છે.
આપો અને જે તમે સિંગલ યુઝ પ્લાસ્ટિકને અવોઇડ કરવાની વાત કરી રહ્યા છો, પણ આ જે તમે ઓપ્શન આપ્યો છે તો ખૂબ કોસ્ટલી પણ છે, તો તે વિશે શું કહેશો?
મારું નામ હરી અરોરા છે. હું આર્ટ ઓફ લિવિંગનો શિક્ષક છું. ભારતમાં પહેલી વાર એક શહેર આવો એક અભિયાન ઉપાડી રહી છે. એ વિષયમાં એક MoU આજે એસએસઆરડીપી, શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને એસએમસી વચ્ચે કરવામાં આવ્યું છે. આ અભિયાન લોકો વચ્ચે એક બહુ મોટી જાગૃતિ લાવવાનો એક પ્રયાસ કરી રહ્યું છે કે આપણે કેવી રીતે સિંગલ યુઝ પ્લાસ્ટિકને અવોઇડ કરી શકીએ અને આપણા સ્વાસ્થ્યને વધારે સારું કરી શકીએ. આ સિંગલ યુઝ પ્લાસ્ટિકના પ્રોડક્ટ, અમારી એમ ઈચ્છા છે કે વિશ્વના વધારામાં વધારે પડતા યુવકો, યુવાનો, ઉદ્યોગપતિઓ, આ બધા નવા જનરેશનના બિઝનેસમેન આ પ્રોડક્ટ બનાવે અને વેચે. આ પ્રોડક્ટ જ્યારે વધારામાં વધારે ઉદ્યોગ ઉદ્યોગમાં લોકો આવીને, યુવાઓ આવીને જ્યારે આ પ્રોડક્ટ બનાવશે, આ પ્રોડક્ટની કોસ્ટ પોતે ઓછી થતી જશે. અત્યારે પણ આપણે આપણા ઘરમાં કચરાનું કોઈ બેગ વાપરતા હોઈએ તો એનું આખા મહિનાનું ખર્ચ પચાસ રૂપિયા હોય છે. આ પ્રોડક્ટ અત્યારે મોંઘી હોઈ શકે, પણ એ પચાસ રૂપિયાના ખર્ચને સિત્તેર કે એંસી રૂપિયા લઈ જશે. બજેટને વધારશે, પણ બહુ વધારેથી નહીં. પણ એના ફાયદા જે છે એ લોંગ ટર્મ છે. એ લોંગ ટર્મ ફાયદાને જોઈને આ બધા પ્રયાસ કરવા જરૂરી છે. અને આ જ્યારે પ્લાસ્ટિક જમીનમાં, લેન્ડફિલમાં નાખવામાં આવે છે, પ્લાસ્ટિકને એક હજાર વર્ષ લાગે છે એને ડિઝોલ્વ થવામાં, અને આ બધા પ્રોડક્ટ સિંગલ યુઝ પ્લાસ્ટિકને અવોઇડ કરવા માટેના પ્રોડક્ટ આઠ મહિનાથી બાર મહિનામાં જમીનમાં, માટીમાં મળી જાય છે. તો આ જે લાભ છે એ લાભ બહુ મોટો છે, એના સામે જે કોસ્ટ છે એ બહુ નાની છે. ધન્યવાદ.
કેવો રિસ્પોન્સ મળશે?
મારું નામ પ્રકાશ ધોરિયાની છે. હું આર્ટ ઓફ લિવિંગ સંસ્થા સાથે અને ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજી સાથે સત્તર વર્ષથી જોડાયેલો છું. હું સુરતથી છું અને અહીંયા લોકલ ઓથોરિટીઝ સાથે પણ જોડાયેલો છું અને સુરત માટે કંઈક ને કંઈક સારું કામ અમે કરતા રહેતા હોઈએ છીએ. આર્ટ ઓફ લિવિંગના શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ ડિપાર્ટમેન્ટે આ ઇકો ક્રાંતિ મિશનની શરૂઆત કરી છે અને બાયોડિગ્રેડેબલ પ્રોડક્ટ્સ બનાવ્યા છે, જે પ્લાસ્ટિકના અલ્ટરનેટિવ્સ છે. તો સામાન્ય રીતે આપણે સિંગલ યુઝ પ્લાસ્ટિક જોઈ છે, જે રોજબરોજના જીવનમાં આપણે એકવાર યુઝ કરીને ફેંકી દેતા હોઈએ છીએ, એને ડીકમ્પોઝ થતા પાંચસોથી હજાર વર્ષ લાગે છે. જ્યારે આપણે બાયોડિગ્રેડેબલ પ્રોડક્ટના જે ડેવલપમેન્ટ થયા છે, એ પ્રોડક્ટ્સ ચારથી છ મહિનામાં અને મેક્સિમમ એક વર્ષની અંદર ડીકમ્પોઝ થઈને ઝીરો હાર્મફુલ રીતે અ, જમીન સાથે ભળી જાય છે. તો એ બહુ જ ઇફેક્ટિવ છે. અને આ ખાલી પારી- પર્યાવરણને નુકસાનકારક વસ્તુ નથી પ્લાસ્ટિક. આપણા રોજબરોજના જીવનમાં ઉપયોગ થતું પ્લાસ્ટિક, ચાહે એ બ્રેડ, આપણી ઘરે આવતી બ્રેડ હોય પ્લાસ્ટિકની અંદર, આપણી ઘરે આવતું દૂધ હોય કે આપણે જે કાંઈ પણ ડિસ્પોઝેબલની અંદર જમતા હોઈએ એની અંદર પ્લાસ્ટિકની અ, વસ્તુની અંદર આપણે જે ખાદ્ય પદાર્થ ગ્રહણ કરીએ છીએ, એનું એક રિસર્ચ એવું કહે છે કે એક વીકની અંદર એક ક્રેડિટ કાર્ડની સાઇઝના માઇક્રોપ્લાસ્ટિક જનરેટ થાય છે અને એ આપણા શરીરમાં જાય છે. તો એ આપણી હેલ્થ માટે, માનવ હેલ્થ માટે પણ એટલું જ નુકસાનકારક છે અને જે કેન્સર અને શુક્રાણુઓની લગતી બીમારી અને અન્ય ઘણી બધી બીમારીઓનું મૂળ બને છે. તો આ પર્યાવરણ સાથે સાથે માનવ જીવનમાં પણ જે નુકસાન કરી રહ્યું છે એના અલ્ટરનેટિવ્સ મળ્યા છે, તો એના તરફ એક કદમ આગળ વધે. તો અમારી સંસ્થાએ જ્યારે આ ડેવલપમેન્ટ કર્યું છે ત્યારે અમારો ઉદ્દેશ એવો અને અમારો આશ્રય એવો હતો કે અમે સુરતથી છીએ, તો આ મિશનની શરૂઆત શ્રી શ્રી રવિશંકરજીએ નવરાત્રી પહેલા જ જસ્ટ આશ્રમની અંદર, બેંગ્લોર આશ્રમની અંદર આને લોન્ચ કર્યું હતું.
તો અમારી એવી ઈચ્છા હતી કે અમે સુરતથી છીએ, અમે સંસ્થા સાથે જોડાયેલા છીએ, અહીંયા લોકલ ઓથોરિટી સાથે જોડાયેલા છીએ, તો અમે સુરતથી આની શરૂઆત કરીએ. એટલે ઇન્ડિયાની અંદર પ્રથમ શહેર છે સુરત કે જે આ આના ઓફિશિયલ MoU કરવા જઈ રહ્યું છે. એસએમસી તો આ પ્રોડક્ટનો ઉપયોગ કરશે જ, સાથે સાથે સુરત મહાનગરપાલિકા અને આર્ટ ઓફ લિવિંગની અમારી સુરતની વોલન્ટિયર ટીમ આનું કેમ્પેન ચલાવશે અને સુરત મહાનગરપાલિકાના નાગરિકોને અમે વિનંતી કરીએ છીએ કે આ યુવાનોને વિનંતી કરીએ છીએ કે આની અવેરનેસ આવે, લોકો આના પર શિફ્ટ થાય અને ડે બાય ડે આની અવેરનેસ વધે અને યુવાઓ, નવા એન્ટરપ્રિનર્સ આ પ્રોડક્ટની નવા પ્લાન્ટ નાખે. ખાલી આનો હેતુ બિઝનેસ નથી, આનો હેતુ એ છે કે આની અવેરનેસ વધે અને ગ્લોબલી આપણે આને સપ્લાય કરીએ. સુરત અને ભારત આ એક્ઝામ્પલ સેટ કરે કે આપણે આ ક્રાંતિ લાવ્યા છીએ.
જાણકારી આપજો, કઈ રીતના MoU થયા છે આર્ટ ઓફ લિવિંગ સંસ્થા સાથે ને એસએમસી કઈ રીતે સંકળાયેલી છે આમાં?
અ, આ એક એવું આ એક એમઓ એવું થયું છે કે આવનાર સમયમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક આપણે રોજને રોજ ઘરે ઉપયોગ કરતા હોઈએ છીએ. આવનાર સમયમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકના હિસાબે ઘણીવાર ભયાનક બીમારી પણ થતી હોય છે. રોજને રોજ માઇક્રો મિનિમમ માઇક્રો પ્લાસ્ટિક આપણા શરીરમાં જતું હોય છે એન can પ્રકારે. તેના વિકલ્પના ભાગરૂપે અ, આધ્યાત્મિક સંસ- સંસ્થા શ્રી શ્રી રવિશંકર મહારાજની શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને સુરત મહાનગરપાલિકાએ એક MoU કર્યું છે. આવનાર સમયમાં આ એવું સ્ટેજ છે, આવનાર સમયમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો એક વિકલ્પ શોધાણો છે. જે પ્લાસ્ટિક આપણે જે યુઝ કરીએ છીએ, એક હજાર વર્ષે એ નાશ થતો હોય છે, પણ આ જે પ્રોડક્ટ આ બનાવી છે અત્યારે, તે હમણે આજે પચાસ સ્થળે મફત વિતરણ કરવાના આવે છે. આનું એક પ્લેટફોર્મ પણ સુરતના યુવાનોને મળશે આવનાર સમયમાં કે આ બિઝનેસ કરવા. એ નાની નાની વસ્તુઓમાં જે જે એની બેગ બનાવી છે એ છ મહિનામાં નાશ થઈ જાય છે અને આપણે જે પ્લાસ્ટિક વાપરી છે એક હજાર વર્ષે નાશ થતી હોય, તો આ પર્યાવરણ માટે પણ એક ખૂબ જ સારું છે. Surat cleanest city to greenest city બનાવવાનો અમારો સંકલ્પ છે.
અને હાલમાં એસએમસીમાં કઈ કઈ જગ્યાએ પ્લાસ્ટિકનો યુઝ થાય ને આ પછી હવે કઈ જગ્યાએ યુઝ નહીં થશે ને?
આવનાર સમયમાં અમે એક જાગૃતિ કેમ્પ કરશું શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટની સાથે. જે લોકો પ્લાસ્ટિક સિંગલ યુઝ ઉપયોગ કરે છે તેના વિકલ્પના ભાગરૂપે અ, અમે જાગૃતિ અને એક અપીલ પણ કરશું કે આવનાર સમયમાં આપણે સુરત અત્યારે ક્લીનેસ્ટ સિટી છે, તો ક્લીનેસ્ટથી ગ્રીનેસ્ટ સિટી આપણે બનાવીએ સૌનો સાથ અને સહકારથી.